ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, હોદ્દેદાર છું, નેતા છું તેમ કહી અધિકારીઓના પાસે જાય છે અને કામ કરાવી ફટાફટ કરોડપતિ થનાર આ કયા વ્યક્તિઓને નીતિન પટેલે આડે હાથ લીધા છે અને ભારતીય જનતા પાર્ટીના દલાલો કયા છે? અત્યારે ખૂબ ચર્ચાએ જોર પકડ્યું છે. નીતિન પટેલે કોના તરફ ઈશારો કર્યો છે તે સૂચક ચર્ચા ચાલી છે અને તેના વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા અને કોંગ્રેસના નેતાનું પણ સામે નિવેદન આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની સરકારમાં એક લાંબો સમય મંત્રી પદ ભોગવેલા નીતિન પટેલ અવારનવાર એવા નિવેદન કરતા હોય છે કે તે નિવેદન મીડિયાની હેડલાઇન બનતા હોય છે. નીતિન પટેલે એક નિવેદન આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, હોદ્દેદાર છું, નેતા છું તેમ કહી અધિકારીઓના પાસે જાય છે અને આ દલાલો છે તે દલાલી કરી કરોડપતિ બની જતા હોય છે. આ દલાલો જે જમીન દલાલો હતા તે હવે ભારતીય જનતા પાર્ટીના દલાલો થઈ ગયા છે અને કરોડપતિ બની ગયા છે. નીતિન પટેલનું આ નિવેદન કોના તરફ હતું તે જ ચર્ચા અત્યારે જોર પકડી રહી છે. સૌથી પહેલા આ નીતિન પટેલનું નિવેદન ચર્ચાઈ રહ્યું છે તે આપ સાંભળી લો.
આ હું બધા બિલ્ડરોને જમીનોના દલાલો ઓળખું છું. જમીનોના દલાલો ખાલી મોટરસાયકલ લઈને ફરે, પાનના ગલ્લે ચાની લારીએ બેસે, મેઢા ચોકડી હોય, kadi અમારો કરણનગર રોડ, બધા દલાલો. અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા. આ બધું કંઈ જમીનોની દલાલીમાંથી નથી થયું, આ બધું કરદાકૃતિ કરી અને લોકોનું કરી નાખી નથી થયું, આ પ્રજાના પ્રેમથી થયું છે. અને પ્રજાનો પ્રેમ જેને મળે એ જ સાચો નેતા કહેવાય. હોદ્દો મળે નહીં, હોદ્દો તો અનામતના કારણે મળે, બીજા ત્રીજા કારણે મળે. હોદ્દા મળવા એ મોટી વાત નથી.
તેમના આ નિવેદનને લઈને ગુજરાતની રાજનીતિ પણ ગરમાઈ છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ઈસુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે.
જે રીતે માનનીય નીતિનભાઈનો એક વિડીયો વાયરલ થયો છે અને એમાં એમણે દિલની વાત કીધી છે, એ વાત સાચી છે કે ભાજપના કેટલાક હોદ્દેદારો લાભાર્થીઓ બની અને અત્યારે લાભ લઈ રહ્યા છે. અમે તો વારંવાર કહીએ છીએ કે ભાજપના હોદ્દેદારો છે, જે જવાબદારો, જે સ્કૂટર અપાતા ને અત્યારે ફોર્ચ્યુનરો લઈને ફરે છે, એ ભાજપ સત્તામાં છે એનો દુરુપયોગ કરીને અધિકારીઓને ધમકાવીને ખોટા કામ કરાવડાવીને રૂપિયાવાળા બન્યા છે. નીતિનભાઈએ કીધું ખોટું નથી. આ જમીનોના દલાલો છે, આ આ આ રાજ્યના દલાલો છું તો એમ કહું છું કે ભાજપના નામે સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ પર ખોટા કામોનું પ્રેશર કરીને ખોટા કામો કરાવડાવીને રૂપિયા ભેગા કરે છે અને ગુજરાતને લૂંટવાના કામ કરે છે ભાજપના કેટલાક હોદ્દેદારો. અને આ નીતિનભાઈની વાત એકદમ સાચી છે કે ભાજપમાં મોટા ભાગના અત્યારે જે લોકો એ લાભાર્થીઓ છે. એને ગુજરાતથી કે દેશથી કે દેશની જનતાની, ગુજરાતના રાજ્યની જનતાની કંઈ પડી જ નથી. પોતાના ઘર ભરવા છે, પોતાના ઘર ભરવા માટે અધિકારીઓ પાસે, કારણ કે સત્તા છે, સત્તામાં અધિકારીઓને દબાવી ખોટા કામો કરાવડાવી અને દલાલીઓ ખાઈને મોટા થયા છે.
આમ ઈસુદાન ગઢવીએ નીતિન પટેલના નિવેદનને કોટ કરીને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી છે અને કોંગ્રેસ પણ કેમ પાછળ રહે, કેમ કે તે પણ એક વિપક્ષ છે અને કોંગ્રેસના નેતાનું નિવેદન પણ સામે આવ્યું છે.
નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિનભાઈ પટેલે જે વ્યથા અને ભાજપાના ભ્રષ્ટાચારની કથા જે લોકો સમક્ષ ખોલી મૂકી એ સર્વાંગીપણે સત્ય છે. ત્યારે નીતિન કાકાએ જે આજે નિવેદન કર્યું હતું ગઈકાલે kadi ની અંદરનું, જાહેર વ્યક્તિ તરીકે તેમનું આ મૂલ્યાંકન એ ભારતીય જનતા પાર્ટીનો ચાલચલન, ચરિત્ર અને ચહેરાને ઉજાગર કરે છે. અગાઉ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ પણ જામનગરમાં કે બોલી ચૂક્યા છે કે કાર્યકરો કોન્ટ્રાક્ટરો બની ગયા છે અને શું ધંધા કરી રહ્યા છે. એ જ રીતે આ વાત ફરી એક વખત વરિષ્ઠ નેતા તરીકે જાહેર જીવનના વ્યક્તિ તરીકે કીધી છે. ત્યારે ગાંધી સરદારના ગુજરાત માટે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની લૂંટના કારણે ગુજરાતની નામોશી થાય છે. હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે હવે તો નીતિનભાઈ પટેલ બોલ્યા છે, ભાજપાના ભ્રષ્ટાચારી ચહેરાને ઉજાગર કરતું નીતિનભાઈના નિવેદનથી સરકાર કાંઈ શીખ લેવા માગે છે?
આમ નીતિન પટેલના આ નિવેદને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને સરકાર છે તેમના માટે મુસીબત ઊભી કરી છે અને વિપક્ષને પણ તેમણે મોકળું મેદાન આપ્યું હોય તેવું આ બંને નેતાઓ છે તેમના પ્રહાર પરથી દેખાઈ રહ્યું છે. કયા જમીન દલાલો છે જે હવે ભાજપના દલાલો બની ગયા છે તે ચર્ચાનો વિષય છે. આ મામલે તમારું શું માનવું છે અને કોણ હોઈ શકે તે કોમેન્ટ બોક્સમાં આપ અવશ્ય જણાવજો. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.